સુરતની કાપુત્રા પોલીસે સાયબર કૌભાંડનો પર્દાફાશ કર્યો છે બેંકમાં ખાતું ખોલાવી કીટ રાજસ્થાન થઈને દુબઈ મોકલાતી હોવાનું કૌભાંડનો પર્દાફાશ થયો છે સુરતમાં એક બાદ એક સાયબર કૌભાંડનો પર્દાફાશ થઈ રહ્યો છે ત્યારે સરથાણા બાદ કાપુત્રા વિસ્તારમાંથી બેંક ખાતા ખોલીને તેના મારફતે થતી છેતરપિંડીના કેસના કૌભાંડને ઉજાગર કરવામાં આવ્યું છે પોલીસે આરોપીઓને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે કાપુદ્રા પોલીસે બેંકની કીટ વિદેશ મોકલવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે સાયબર રોડ માટે રાજસ્થાન વાયા થઈને દુબઈ બેંકની કીટ મોકલવામાં આવતી હતી તો ભારતની બેંકમાં ખાતું ખોલી વિદેશ બેસી ઘટનાને આરોપીઓ અંજામ આપતા હતા કાપુદ્રા પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે આ આરોપીઓ સુરતમાં બેંક ખાતું ખોલાવીને વીસ રૂપિયા કમાવાનો નવો ટ્રેન્ડ ચલાવી રહ્યા હતા દુબઈ ખાતે બેસી આખું કૌભાંડ ઓપરેટ કરવામાં આવે છે પોલીસે કહ્યું કે અવનીત ઠુમર અને આયુષ વસોયા અલગ અલગ લોકોના ખાતા બેંકમાંથી ખોલી રૂપિયા આપવામાં આવતા હતા બેંક ખાતેદારોને ખાતું લાવવા માટે કમિશન આપવામાં આવતું હતું બંને આરોપી પાસેથી પોલીસે કેટલાક ડોક્યુમેન્ટ જપ્ત કર્યા છે સુરતમાં ઓનલાઈન અને બેંક મારફતે ચીટિંગના કેસો સતત વધી રહ્યા છે ત્યારે ગુજરાતમાં ડિજિટલ બ્રોડમાં સુરત પ્રથમ નંબરે હશે તેવી ધારણા સેવામાં આવી રહી છે નર્બન પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓએ આપેલ સૂચના અનુસંધાને ઝોન વન વિસ્તારમાં બનતા મિલકત સંબંધી તથા સાયબર ફ્રોઈડના ગુનાઓ અટકાવવા સારું માર્ગદર્શન અને સૂચના આપેલો જે અનુસંધાને કાપુદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરાઓને તેઓના સર્વેલન્સ સ્ટાફ તથા અંગત બાતમીદારોથી બાતમી હકીકત મળેલ જે બાતમી હકીકતના આધારે કાપુદ્રા ચાર રસ્તા પાસે આવેલ મંગલદીપ કોમ્પ્લેક્ષમાં પાસે એક સ્કોર્પિયો ગાડી ઉભેલ જે ગાડીમાં બેઠેલ બે ઈસમોની પૂછપરછ કરતા અને આ બે ઇસમો જેઓના નામ અવનીત ઠુમ્મર તેમજ આયુષ વસોયા નાઓ જણાવેલ આ બંને ઈસમો તેઓના મળતિયાઓ દ્વારા અલગ અલગ વ્યક્તિઓના પાન કાર્ડ તેમજ આધાર કાર્ડનો ઉપયોગ કરી અલગ અલગ બેન્કોમાં કરંટ તથા સેવિંગ્સ એકાઉન્ટો ખોલાવી અને આ એકાઉન્ટો સાયબર ફ્રોડ તેમજ ગેમિંગ માટે ભાડે આપી અને પોતે કમિશન મેળવતા હોય અને આ એકાઉન્ટોનો આવી રીતના ગેર ગેરઉપયોગ કરતા હોય જે અનુસંધાને તેઓની પ્રાથમિક પૂછપરછ કરતા આ એકાઉન્ટો તેઓ ભારતમાં તથા ગુજરાત રાજ્યની બહારના અન્ય રાજ્યોમાં અન્ય વ્યક્તિઓને ભાડે આપતા હતા અને તેઓ આ પેટે કમિશન મેળવતા હતા તેઓની પૂછપરછ કરતા અને તેઓની અંગઝડતી કરતા ગાડીમાંથી મોટ ઘણા બધા પ્રમાણની અંદર અલગ અલગ કંપનીના મોબાઈલના સિમ કાર્ડ અલગ અલગ વ્યક્તિઓના બેંક એકાઉન્ટની ચેકબુક તથા પાસબુક પાન કાર્ડ આધાર કાર્ડ યુપીઆઈ બારકોડ સ્કેનર કેશ ડિપોઝિટ કરેલી સ્લીપો બનાવટી ફોર્મ તથા પેઢી કરારો અને કેશ કાઉન્ટર મશીન મળી કુલ કિંમત રૂપિયા સત્તર લાખ અઠ્યાવીસ હજાર જેટલાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે આ ગુણ આ હકીકતના આધારે કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે બી એનએસની કલમ ત્રણસો અઢાર ચાર ત્રણસો ત્રેસઠ બે વગેરે મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટશ્રી એમ આર સોલંકી કાપોદરા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે